પ્રશ્ન એક, કયા પંખીનું હૃદય દર સેકન્ડે એક હજાર બસો વાર ધબકે છે? એ કબૂતર, બી મોર, સી હમિંગબર્ડ, ડી ટુકાન. સાચો જવાબ છે ઓપ્શન સી હમિંગબર્ડ. પ્રશ્ન બે, વાસી ભાત ખાવાથી કઈ બીમારી સાજી થાય છે? A cancer, B diabetes, C પાચન તંત્રને ફાયદો થાય છે, ડી બવાસીર. સાચો જવાબ છે ઓપ્શન સી પાચન તંત્રને ફાયદો થાય છે. પ્રશ્ન ત્રણ, સૌથી વધુ તેજસ્વી ગ્રહ કયો છે? એ શુક્ર, બી બુધ, સી શનિ, ડી બૃહસ્પતિ. સાચો જવાબ છે ઓપ્શન એ શુક્ર. પ્રશ્ન ચાર, ભારતનું સૌથી મોટું ઘઉં ઉગાડતું રાજ્ય કયું છે? A Punjab, B Uttar Pradesh, C Haryana, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન પાંચ, મોરનું સરેરાશ આયુષ્ય કેટલું હોય છે? એ પાંચ વર્ષ, બી દસ વર્ષ, સી પંદર વર્ષ, ડી વીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર વર્ષ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ, વિશ્વનો બીજો તાજમહલ કયા દેશમાં છે? A Bangladesh, B Sri Lanka, C Iran, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન એ બાંગ્લાદેશ. પ્રશ્ન સાત, કયું ફૂલ માત્ર રાત્રે જ ખીલે છે? એ ગુલાબ, બી ચમેલી, સી નિશાગંધા, ડી કાકડા ફૂલ. સાચો જવાબ છે ઓપ્શન સી નિશાગંધા. પ્રશ્ન આઠ, ડલ તળાવ કયા રાજ્યમાં આવેલું છે? A Sikkim, B Gujarat, C Manipur, D Jammu અને કાશ્મીર. સાચો જવાબ છે ઓપ્શન ડી જમ્મુ અને કાશ્મીર. પ્રશ્ન નવ, કયા પ્રાણીનું દૂધ ગુલાબી રંગનું હોય છે? એ ઘોડો, બી બકરી, સી હિપ્પોપોટેમસ, ડી હાથી.
સાચો જવાબ છે ઓપ્શન સી હિપ્પોપોટેમસ. પ્રશ્ન દસ. ગરીબોનું બદામ કોને કહેવાય છે? એ બટાકું, બી તુવેર, સી કેળું, ડી મગફળી. સાચો જવાબ છે ઓપ્શન ડી મગફળી. પ્રશ્ન અગિયાર. ગરબા કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? A Gujarat, B Punjab, C Rajasthan, D Madhya Pradesh. સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. પ્રશ્ન બાર. કયું પ્રાણી માણસની જેમ રડી શકે છે? એ બિલાડી, બી રીંછ, સી કૂતરો, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે ઓપ્શન બી રીંછ. પ્રશ્ન તેર. કયું પ્રાણી છે જેની ગળું સૌથી લાંબી હોય છે? એ ઊંટ, બી જીરાફ, સી હરણ, ડી રીંછ. સાચો જવાબ છે ઓપ્શન બી જીરાફ. પ્રશ્ન ચૌદ. કયા દેશમાં બિલાડીની હત્યા કરવા પર મોતની સજા છે? A Bharat, B Nepal, C Egypt, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી ઇજિપ્ત. પ્રશ્ન પંદર. કયું પ્રાણી પાછળ જોઈ શકતું નથી? એ ઉંદર, બી વાંદરું, સી હરણ, ડી કાંગારૂ. સાચો જવાબ છે ઓપ્શન ડી કાંગારૂ. મિત્રો, આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. કયા ઋતુમાં ઇન્દ્રધનુષ દેખાય છે? એ ચોમાસું, બી શિયાળો, સી ઉનાળો, ડી કોઈ પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ ચોમાસું. પ્રશ્ન સત્તર. કયું પ્રાણી જન્મથી અંધ હોય છે? એ ઉંદર, બી કાચબો, સી કાંગારૂ, ડી કૂતરો. સાચો જવાબ છે ઓપ્શન એ ઉંદર. પ્રશ્ન અઢાર. કયા વૃક્ષમાં લાકડું નથી હોતું? એ આંબા, બી દ્રાક્ષ, સી કેળાના ઝાડ, ડી મહુવાના ઝાડ.
સાચો જવાબ છે ઓપ્શન સી કેળાના ઝાડ. પ્રશ્ન ઓગણીસ. કયું ફળ સૌથી ઝડપી ખરાબ થઈ જાય છે? એ કેળું, બી દ્રાક્ષ, સી આમ, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળું. પ્રશ્ન વીસ. જંગલનો રાજા કયું પ્રાણી માનવામાં આવે છે? એ વાઘ, બી ચિત્તા, સી સિંહ, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન સી સિંહ. પ્રશ્ન એકવીસ. કયું ફળ ફળોનો રાજા કહેવાય છે? એ સફરજન, બી કેળું, સી દ્રાક્ષ, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન ડી કેરી. પ્રશ્ન બાવીસ. કયું પક્ષી ક્યારેય પાણી પીતું નથી? એ કાગડો, બી ગૃધ્ર, સી હમિંગબર્ડ, ડી કોહજીલ. સાચો જવાબ છે ઓપ્શન ડી કોહજીલ. પ્રશ્ન ત્રેવીસ. કયું પશુ ચોવીસ કલાકમાં સૌથી ઓછો ઊંઘે છે? એ ઘોડો, બી હાથી, સી શિયાળ, ડી ગધેડો. સાચો જવાબ છે ઓપ્શન બી હાથી. પ્રશ્ન ચોવીસ. સૂકું નારિયેળ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી હૃદયરોગ, સી આંખોની તકલીફ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. પ્રશ્ન પચીસ. કયો રંગ શાંતિનો પ્રતીક માનવામાં આવે છે? એ લીલો, બી વાદળી, સી સફેદ, ડી લાલ. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.